જી, હું મનીષ બેચરા, સૌરાષ્ટ્ર પ્રાંત સહવ્યવસ્થા પ્રમુખ, એ મારું દાયિત્વ છે. આજે સંઘ શતાબ્દિ વર્ષ ઉપલક્ષમાં જામનગરની અંદર કુલ 5 કાર્યક્રમો થયા. એમાંનો એક કાર્યક્રમ અહીંયા સંપન્ન થયો. સામાન્ય રીતે વિજયાદશમીનો ઉત્સવ દર વર્ષે થતો જ હોય છે, પરંતુ આ વખતે નાના એકમ પર શતાબ્દિ વર્ષ ઉપલક્ષમાં આ કાર્યક્રમ થયો છે. જે સંઘ શતાબ્દિ વર્ષમાં સંઘ અને સમાજે મળીને જે કામો કરવાના છે એની ચર્ચા થઈ. એમાં મુખ્યત્વે પંચ પરિવર્તનની વાતો છે, સામાજિક સમરસતા, પર્યાવરણથી લઈ અને કુટુંબ પ્રબોધન વિષયોની ચર્ચાઓ થઈ. આ વખતે વિશેષ કરી અને સમાજમાંથી સજ્જન શક્તિને અહીંયા આમંત્રણ આપી અને ઉપસ્થિત રાખ્યા હતા. સાથે સાથે બહેનોની પણ મોટી સંખ્યામાં ઉપસ્થિતિ હતી. એમની સામે સમાજ પરિવર્તનના વિષયોની વાતો અને એ પ્રકારેના બૌદ્ધિક થયા. દર વર્ષની પરંપરા મુજબ વિજયાદશમી એટલે શક્તિ પૂજાનો દિવસ છે, એટલે શસ્ત્ર પૂજન પણ થયું અને સાથે સાથે સ્વયંસેવકોએ લાઠીદાવ અને યોગાસન, સૂર્ય નમસ્કાર આ પ્રકારના શારીરિક પ્રાત્યક્ષિક પણ કર્યું, જેનાથી સમાજ અને બહેનો પણ અભિભૂત થયા. અપેક્ષા છે કે સંઘ સાથે સમાજના લોકો પણ જોડાય અને સંઘ છે એ સમાજમય બની જાય, એ આ શતાબ્દી વર્ષનું લક્ષ્યાંક છે. અસ્તુ, ભારત માતા કી જય.